તાપીના ઉકાઈ નજીક ગામમાં પુલ ન હોવાને કારણે લોકોને મર્યા પછી પણ સંઘર્ષ કરવો પડે છે. ત્યારે અહીં લઈ જતી અર્થીને લાકડાને દોરડા વડે બાંધીને લઈ જવામાં આવે છે. ત્યારે લોકોની આ તકલીફને દૂર કરવા માટે મંત્રી કુંવરજીભાઈ હળપતિએ 222 લાખના પુલનું કામ મંજૂર કરાવ્યું છે. આ પૃથ્વી પર જીવવું તો અઘરું છે, પરંતુ મર્યા પછી પણ અંતિમ ક્રિયા માટે કેટલી મુસીબતો સહન કરવી પડે છે, જેનું ઉદાહરણ આજે ઉકાઈના પાથરડા ગામે સામે આવ્યું છે અને TAPI જિલ્લા વિકાસ અધિકારી, સ્થાનિક સરપંચ, તલાટી સામે સવાલો ઊભા થયા છે. ઉકાઈ જૂથ ગ્રામ પંચાયતમાં સમાવિષ્ટ પાથરડા ગામ કે જ્યાં આદિમ જૂથ અને કોટવાડિયા સમાજ વસવાટ કરે છે, ત્યારે કોટવાડિયા ફળિયાના રહેવાસી નિલેશભાઈ વસંતજીભાઈ કોટવાડિયાનું આજ રોજ શુક્રવારે માંદગીના કારણે સ્વર્ગવાસ થયું, જેમનો અંતિમ ક્રિયા કરવા આદિમ જૂથના કબ્રસ્તાન પર લઈ જતા પીપળા નદી પર પુલના અભાવે કોટવાડિયા આદિમ જૂથના સમાજે ખૂબ મુસીબતોનો સામનો કરી દોરડા તથા લાકડા વડે અંતિમ ક્રિયા કરવા ભારે મુશ્કેલી વેઠવી પડી હતી. નનામીને નદી પાર કરવી હતી, તેમજ વિધિ કરવા સમાજના વડીલને પણ લાકડા પર નદી પાર કરાવી હતી. આ રીતે તેમનો અંતિમ વિધિ કરવામાં આવી. જો કે આ બાબતે સ્થાનિક મંત્રી કુંવરજી હળપતિને ખબર પડતા તેમણે લોકોની વેદના સમજી અહીં 222 લાખનો પુલ મંજૂર કરાવતા હવે અંતિમ ક્રિયા માટે અહીંના સ્થાનિકોને રઝળવું નહીં પડે. ખરેખર નેતા અને મંત્રી હોય તો આદિવાસીઓની વેદના સમજતા કુંવરજીભાઈ હળપતિ જેવા હોવા જોઈએ, જે પોતાના પ્રજાની વેદના સમજી સતત એમના દુઃખો દૂર કરી આ વિસ્તારના વિકાસ માટે દોડતા રહે છે અને સરકારમાંથી વિકાસના કામો મંજૂર કરાવી લાવે છે. રિપોર્ટર બિંદેશ્વરી શાહ સાથે ભાવના પટેલ, CITY GOLD NEWS, Tapi.
નામ નંદરિયાભાઈ જમલાભાઈ કોટવાડિયા, હું પાથાડા ગામનો આગેવાન છું. આજ રોજ તારીખ 5/9/2025ના રોજ અમારા કોટવાડિયા ફળિયાના રહીશ નિલેશભાઈ વસંતજીભાઈ કોટવાડિયાનું માંદગીના કારણે નિદાન થયેલ હતું, પરંતુ પીપળા નદી પર અમારે કબ્રસ્તાન સુધી જતા પહેલાં પુલના અભાવના કારણે આજે અમે ભારે મુશ્કેલ ઉઠાવી જોરદાર તથા લાકડા વડે સબને નદી પાર કરાવીને અંતિમ ક્રિયા કરી હતી.